જય માતાજી મિત્રો, તો આજે આપણે જઈ રહ્યા છે ભાવના કે ત્યાં ઘઉંની બોરી મોકલવા સારું. તો તમે જોઈ શકો છો, તો આજે આપણે જે જઈ રહ્યા છે અને છોટા હાથીમાં આપણે પાછળ એકલા બેઠા છે. તમે જુઓ, અને અહીં ડેમમાં પણ આપણે પહોંચી ગયા છે. તમે ડેમ પણ બતાવું. જુઓ મિત્રો, તો આપણે ડેમમાં પહોંચી ગયા છે અને આગળ ભાઈ છોટા હાથી હાકે છે. તૂટી જાય ફૂટી જાય એવું તો છોટા હાથી ચાલે છે. અને એક્ઝેક્ટલી આપણે ડેમ ઉપર પહોંચી ગયા છે. તો તમે ડેમનો નજારો બધો તમે જોવાનું ચાલુ રાખજો, કેમ કે એ જોરદાર છે. આપણે દોતીવાડા તાલુકાનો દોતીવાડા વાળો ડેમ નહીં હો, અહીં અમારો એક એનો પણ બાપ છે સીપુ ડેમ. તમે જોઈ શકો છો. તમે બતાવો, જો તમે જોવાનું મસ્ત છે. કદાચ કઈ તો રીલ બિલ બનાવી હોય ને તો વાયરલ આપણે થઈ જઈએ, વાયરલ. તમે જુઓ ખાલી, જુઓ નજારો છે આજુબાજુ, તમે ખાલી જોતા રહો. જો આપણે એક્ઝેક્ટલી ડેમ જોડે આવી ગયા છે, નજારો પણ છે. તમે જુઓ, અને જોવાનો હોય છે તો ખાસ મિત્રો નવા હોય તો આપણા સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આવા આવા નવા નવા બ્લોગ જોવા માટે માતાજી. આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લાઈક, શેર શેર આપણે તો આપણે જુઓ તો આપણે છોટા હાથી પણ છે. એક્ઝેક્ટલી ડેમ જોડે આવી ગયા છે. તો તમે જુઓ ખાલી આવી ગયા છે ડેમ. જુઓ ખાલી, ડેમમાં પાણી પણ આવી ગયું છે. અને એકચ્યુઅલી આપણા ઘર પાછળથી પણ નદી ચાલે છે. તો એ ડેમે ડેમ છે, તમે જોઈ શકો છો ખાલી કેટલી આપણે ડેમ જોડે આવી ગયા છે. તમે ખાલી જુઓ આ બાજુ નજારો જુઓ ખાલી તમે, કેવો નજારો છે જોરદાર. એની મા પાડો હોય તો રીલ બનાવવા આવ્યા હોય ને તો એવું લાગે આમ. તમે જુઓ તો આપણે અહીં સીપુ ડેમ મને કહેવાય છે, જોવા લાયક છે મસ્ત. ખાલી જુઓ તમે, આજુબાજુ ઘર છે અને કેટલો મસ્ત નજારો છે. આજુબાજુ રહેવા વાળા તો કેટલું મસ્ત જગ્યા છે. તો ડેમથી નીચે ઉતરી ગયા છે, અંદર જવા માટે જઈ રહ્યા છે. જોઈ શકો છો તમે.
તો મિત્રો, આપણે જઈ રહ્યા છીએ ભાવના ત્યાં. તો જો, અહીં તો મગફળી પણ એમને બહુ સારી છે અને બાજરી તમે જુઓ. આપણે ડીએસપી સામે જઈએ છીએ. જો, ચાલતા ચાલતા એટલે આપણે બસ ભાવનાબેન ત્યાં પહોંચવા આવ્યા છીએ. બસ ભાવનાબેને કહી દઈએ મસ્ત ચા મૂકી દે, ચા બા પીને પછી આપણે કોલોની નીકળ્યો. હજુ કોલોની જઈને તમને એ પણ બ્લોગ બતાવશું. તમે ખાલી જુઓ. જો તો ભાવનાબેને ઘર આવી ગયું છે, એમ કે અહીંથી એમને ભાગે રહે છે. તો જેટલી ભાવનાભી ત્યાં આપે આવી પહોંચી ગયા છે. તો આવો આવો બ્લોગ જોવા માટે મિત્રો આપણને સબસ્ક્રાઈબ કરીને કરી નાખો, કેમ કે બહુ દેશી છું, દેશી ગામડીઓ છું. તો આવા આવા જ બ્લોગ નાખશું, તો તમારો સપોર્ટથી થોડો સારા બ્લોગ પછી એક્ઝેક્ટલી આપણે ભાવનાબેને ત્યાં પહોંચી ગયા છીએ. જો, બસ આવી ગયા આપણે ભાવનાબેને ત્યાં. તો જય માતાજી મિત્રો. તો આપણે ચેનલને સબસ્ક્રાઈબ નાખજો, ફોલો કરી નાખજો. જય માતાજી.